રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ગામડાઓમાંથી બાળમજૂરોને મજૂરી માટે સુરત લવાતા હોવાની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના પુણા વિસ્તારમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા બે સાડીના ખાતામાંથી 6 બાળમજૂરો મળી આવ્યા હતા. પુણા ગામ સીતારામ સોસાયટીમાં બાળમજૂરીની પ્રવૃત્તિ ચાલે છે કે નહીં તે બાબતે પુણા પોલીસ અને she team દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. બાતમી મળી હતી કે સીતારામ સોસાયટીમાં આવેલા ઘર નંબર AB 316 અને B 314માં બાળમજૂરોને લાવીને સાડીના ખાતામાં મજૂરી કરાવવામાં આવી રહી છે. જેથી પોલીસ દ્વારા આ બંને ઘરમાં તપાસ કરવામાં આવી હતી. આ બંને સાડીના ખાતામાં પોલીસને 6 બાળમજૂરો મળ્યા હતા. બાળકોએ પોલીસને જણાવ્યું હતું કે ઘણા મહિનાઓ થઈ ગયા, અમને રાજસ્થાનના ઉદયપુરથી સુરત લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અહીંયા સાડીના જોબ વર્કના ખાતાની અંદર રાખવામાં આવ્યા હતા. 12 કલાકની મજૂરી કરાવવામાં આવતી હતી અને 200 રૂપિયા આપવામાં આવતા હતા. હાલ તો પુણા પોલીસ દ્વારા આ બંને સાડીના ખાતાના માલિક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. એ સાથે જ બંનેને પકડી પાડવા પણ કાર્યવાહી હાથ ધરાઈ છે.